Hello friend, lifestyle ટ્રિક્સમાં તમારા બધાનું સ્વાગત છે. તો અહીંયા આપણે એક સરસ એવી રેમેડી લઈને આવી છું. તો અહીંયા વિટામિન સીથી ભરપૂર આમળાનું આપણે હેર સ્પા બનાવીશું અને મેથી આપણે સૂકી મેથીનો ઘણી રીતે યુઝ કરતા હોઈએ છીએ, પણ આજે આપણે એક લીલી મેથીનું આપણે ફ્રેશ બંને વસ્તુનું આપણે હેર સ્પા બનાવીશું. તો આવું હેર સ્પા ક્યારેય તમે નહીં બનાવ્યું હોય તો આ રીતે બનાવીશું. ને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીશું. તો અહીંયા આપણે આ રીતે તેના પીસ કરી લઈશું આમળાના, કેમ કે તેમાં વચ્ચેનો ઠળિયા હોય છે તે કડક અને મજબૂત હોય છે, એટલે આ રીતે આપણે કટિંગ કરીશું. અને આમળામાં વિટામિન સી હોય છે, તે આમળા ખાવાથી આપણા હેર છે તે ખરવાની સમસ્યા દૂર થઈ જશે અને તેમજ વાળ કાળા, લાંબા અને સિલ્કી બનાવવાનું કામ છે તે આમળા કરે છે. તો આવા આમળાનું ફ્રેશ આપણે હેર સ્પા બનાવીશું. અને મેથી છે તે ખૂબ જ ગુણકારી હોય છે. તો અહીંયા આપણે લીલી મેથી છે તેને આપણે યુઝ કરીશું. અને આવા આમળા ખાવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. વાળમાં તો થાય છે પણ સ્કિનમાં પણ થાય છે. આમળા ખાવાથી લીવર સાફ થઈ જાય છે, બોડી ડિટોક્સી કાઢવાનું મદદ કરે છે. આમળા ખાવાથી બ્લડ શુગર લેવલ છે તે કંટ્રોલમાં થયો મદદ કરે છે અને ડાયાબિટીસના પેશન્ટને રાહત મળે છે. આમળા ખાવાથી ભૂખ લાગે છે, પાચન ક્રિયામાં મજબૂત થાય છે અને તેમાં પણ વજન વધારવા ઘટાડવાનું કામ કરે છે. તો આવો આમળાનું આપણે હેર સ્પા બનાવીશું. તો વાળમાં ખૂબ જ આ રીતે તમે શિયાળાની ઋતુમાં જોવા મળે છે. શિયાળામાં આવા ફ્રેશ આમળા હોય છે ત્યારે આપણે અંદર જે ક્રિયા થતી હોય છે તેવી બહાર થતી નથી. તો અહીંયા પીવાના ઘણા બધા ફાયદાઓ છે. આંખોની રોશની છે તેને પણ તેજ વધારવાનું કામ કરે છે. આમળામાં પોટેશિયમ હોય છે અને બ્લડ શુગરને કંટ્રોલ કરે છે. તો અહીંયા એક મિક્સર જાર લીધું છે, તેમાં ટુકડા એડ કરી દઈશું અને અહીંયા લીલી મેથી છે ફ્રેશ તે લીધી છે મેં, તો તેને આ રીતે ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. અને અહીંયા થોડુંક અમથી એવું પાણી એડ કરીશું, બે ચમચી જેવું, વધારે એડ કરશું નહીં. તો અહીંયા આપણે મિક્સરમાં એકદમ સરસ એવી પેસ્ટ બનાવી લઈશું. તો આનાથી ખૂબ જ સરસ એવો હેર સ્પા ફ્રેશ બનશે અને આ હેર સ્પા લગાવ્યા પછી તમારા વાળ છે તે કાળા, સિલ્કી અને સોફ્ટ એવા બનશે.
અહીંયા આપણે કોઈ કન્ડિશનરની કે કોઈ પણ જાતની જરૂર નહીં પડે, એટલું સરસ આ રેમેડી બનશે. આ હું બીજી વાર યુઝ કરું છું. આ ગયા વર્ષે પણ મેં આ રેમેડી છે તેને યુઝ કરી હતી. હું પોતે જ યુઝ કરું છું અને પછી બીજાને હું કહું છું. તો આવી રીતે તમે હેર સ્પા બનાવશો તો ખૂબ જ સરસ એવું બને છે અને વાળ કાળા, લાંબા અને સિલ્કી બનશે. અને આ રીતે આ એકદમ સરસ એવી પેસ્ટ કરી લેશું હેર સ્પાની. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ ચીકણું એવું આપણું હેર સ્પા બની અને રેડી થઈ ગયું છે. તો હવે એમાં આપણે એલોવેરા જેલ છે તે થોડીક એડ કરીશું, એટલે વાળ છે તે એકદમ સિલ્કી અને સ્મૂથ કરવાનું કામ કરશે. તો અહીંયા ફ્રેશ એલોવેરા જેલ છે તે મેં અગાઉ બનાવી અને રાખેલી છે, તો તેને બે ચમચી એમાં યુઝ કરીશું, એટલે વાળ છે તે લા સિલ્કી કરવાનું કામ કરશે અને મજબૂત થશે. તો અહીંયા એક જ દિશામાં આ હેર સ્પા છે તેને ફેટી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતનું ચીકણું એકદમ સરસ હેર સ્પા આપણું બની અને રેડી થઈ ગયું છે. તો અમારી આ ટ્રિક્સ સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી ટ્રિક્સ અને ટિપ્સ તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.